ન્યાય આપો, ન્યાય આપો.
लेकर रहेंगे, लेकर रहेंगे।
લગભગ 10,000 વિદ્યાર્થીઓ સાથે થતો અન્યાય છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે તે સંસ્થાનો છે એમાં 10,000 વિદ્યાર્થીઓ છે અને 10,000 વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહે છે, કેમ કે શિષ્યવૃત્તિ ન મળે એટલે શિક્ષણથી વંચિત રહેવાના અને
ગુજરાત સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024નો વધારે ઉમેરા સાથે એક પરિપત્ર કરાયો હતો, જેમાં વિદ્યાર્થી વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવે છે તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ અન્યાય કરી રહી છે સરકાર. આ મનસ્વી ફરમાનને કારણે આદિ સમાજના 50,000 કરતાં વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. પરિપત્ર અગાઉ જે સંસ્થાઓએ વેકેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી ચૂક્યા છે, તે પછી ડિપ્લોમા હોય, ડિગ્રી, ફાર્મસી કે નર્સિંગ, આ બધા જ વિદ્યાર્થીઓ જેને વેકેન્ટ કોટામાં પ્રવેશ મળ્યો છે એ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિને પાત્ર રહેશે નહીં, તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે. જેના કારણે અનુસૂચિત જનજાતિની ગુજરાતમાં અલગ અલગ કચેરીઓ દ્વારા વેકેન્ટ કોટામાં પ્રવેશ આપી દીધો છે અને પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા છે. હવે આ વિદ્યાર્થીઓ જો ફ્રીશીપ કાર્ડ કાઢી આપવામાં આવ્યા હોય તો તે શિષ્યવૃત્તિથી વંચિત કઈ રીતે રહી શકે? એટલે રાજ્ય સરકારનો અણઘડ નિર્ણય પાછો ખેંચવો જોઈએ તેવી માંગ યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ કરી છે. રાજ્ય સરકારને માગણી સાથે તેઓ વિનંતી કરતા કહ્યું કે આ પરિપત્ર તાત્કાલિક રદ થાય, જે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ શકાય.
એ સંસ્થાઓની તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ આ તુગલકી ફરમાન કરવામાં આવ્યું છે અને આ તુગલકી જે ફરમાન છે એના વિરુદ્ધમાં અમે 28/10/2024ના રોજ જે આ પરિપત્ર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે રાજકોટમાં, એટલે કે સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો 10,000થી વધારે બાળકો એવા છે કે જે આ શિષ્યવૃત્તિના માધ્યમથી ભણી ગણીને આગળ વધી રહ્યા છે, શિક્ષિત બની રહ્યા છે, દીક્ષિત બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારની આદિવાસી સમાજ વિરોધી માનસિકતા હોય એ આ સ્પષ્ટ થાય છે, કેમ કે આ જે યોજના અંતર્ગત જે કહી શકાય ગ્રાન્ટ આપવામાં આવતી હતી એમાં 75% ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર આપતી હતી અને 25% ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હતી અને તેના માધ્યમથી આ આદિવાસી સમાજનું બાળક આગળ ભણી ગણી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 2010થી શરૂ હતી, પરંતુ 28/10/2024ના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દેવામાં આવી છે.
સરકાર જો આ પરિપત્ર 10 દિવસની અંદર પાછો નહીં ખેંચે, આદિવાસી વિસ્તારોમાં જઈ આ તુગલકી નિર્ણય સામે જનજાગૃતિ અને વિદ્યાર્થીઓને માહિતગાર કરી બિરસા મુંડા ભવન ગાંધીનગરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે ઘેરાવ કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. Bureau report, News for India.